જય માતાજી બધાને, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેમ છો બધા? ઓકે, બધા મજામાં હશો અને મજામાં રહેજો. માતાજી બધાને મજામાં રાખે એવી પ્રાર્થના. અમારી ચેનલની પહેલી વાર મુલાકાત લીધી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને આજે છે ભાદરવી અમાસ અને ભાદરવી અમાસે અમારે ઠાંગેશ્વર મહાદેવે મેળો ભરાય છે, એટલે અત્યારમાં છે ને જવાનું છે મેળે અને બધા તૈયાર થઈ ગયા છે. અને જો આ બાજુ બેસી ગયા છે ને અમારે છે ને મહેમાન આવ્યા છે, બેન ને એ બધા આવ્યા છે ને, એટલે બધાને હારે મળીને જવાનું છે.
હા હો, જય માતાજી બધાને. તો જો આપણે તૈયાર થઈ ગયા હેવી અને હવે તો હે ને જાય ને એટલી જ વાત હે.
અને હે ને અત્યારમાં હું હેજુ અને અમારા માન્યતા ત્રણે હે ને આટો મારી આવ્યા, કેમ કે છોકરાને પછી તડકાને લઈને જાય ને એટલે કાંઈ હરખું આવે નહીં, એટલે હવે અમારે નિરાતે જવાનું છે.
હા હો, નિરાશથી મેળો થાય ને ઓલા છોકરા આવ્યો ને તો તડકાનું પછી નો મજા આવે.
હા હા, એટલે હેજીને હવે અમારે હુવાનો ટાઈમ થઈ ગયો ત્યાં એને એક આંટો મરાઈ આવ્યો.
આપણે એવું નતું, જીનલ નો આવે ને જીનલ ને લઈ જાત, પણ જીનલ થોડીક મોડી આવી, નકર બધાને હારે હારે ભેટો થઈ જાત.
એટલે આ એમ, એટલે સવારમાં એને આંટો મરાઈ આવ્યો, એટલે કીધું છોકરાને શોખ પૂરો થઈ જાય. અને હવે છે ને બધાને મોટા મોટાને લઈને જવાનું છે ને અમારે જવા બધું ભાણીબેન ને એ બધા તૈયાર થઈને બેસી ગયા. ભાણીબેનને હારે લેવાની છે, કેમ કે એને બાકી છે ને એટલે એને આવવાનું. હે દગો, હાય બાય કરી દે, બાય બાય. જો અમારે છે ને તૈયાર થઈને બેસી ગયા છે અને આ બાજુ છે ને કાંઈક કાંઈક ને તૈયાર થવાનું હાલે છે કે તૈયાર થઈ ગયા એવું છે.
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે હા હાલો મેળે.
હાલો મેળે
ના તેમ આવશે તાર મેળો પૂરો થઈ જશે, મારે એક લેટ આવશે વિડીયો.
એવું છે. હા, મેળો બહુ જોરદાર ભરાય અમારે કા ઠાંગાના મેળા તરીકે પ્રખ્યાત છે, એટલે લગભગ તો બધાને ખબર જ છે ઠાંગાનો મેળો આજુબાજુના વિસ્તારમાં બધાને ખબર જ હોય કા.
હા, અમાર બહુ ઠાંગનાથ નો મેળો
હા એમ ના હા
આજુબાજુ ગામના જે બધા ગામડા છે ને બધા આપણે ઠાંગા મેળે આજ તો આવશે.
અને હું હે ને પહેલી વાર જાઉં છું, આપણે કોઈ જ મેળે નહીં ગયા
અને આજ તો આપણે જવાનું.
હે
ઠાંગાના.
હમણે આપણે આ બે વર્ષથી નથી ગયા નહીં ભાઈ?
હા, તો હાલો શોખ પૂરો કરી દઈએ. ના, 2 વર્ષથી નથી ગયા, કેમ કે કંઈક હા પણ એમાં કોરોનાના કારણે 2 વર્ષ તો બંધ હતો અને 1 વર્ષ પછી આપણે ગયા ને એટલે 3 વર્ષ એમના વી ગયા અને આ વર્ષે હવે પાછું જવાનું કા.
ભાઈ ને કોઈ દેખાડ્યો નતા ને, હાલો આજ દેખાડી આવી. હા હા
અને મસ્ત મજાનો મેળો ભરાણો, કેમ કે અત્યારમાં હું હે ને થોડીક એવી વિઝિટ કરીને આવ્યો ને એટલે મજા આવી, એટલે કીધું હાલો જટ ફટાફટ તૈયાર થાવ ને બધાને જવાનું કા.
હા, આ છોકરાને બધાની જો રખડાયો છે મેળામાં. અને હવે અમાર જેવા આ
હવે મોટા વારો.
હવે જવાનું
મોટા છે અને આ તડકો થઈ ગયો એટલે કે છોકરાને હવારમાં લઈને જાવી ને તો તડકો ન લાગે.
પણ જામે જ પછી તડકાનો, સવારમાં ના કાંઈ હતું નહીં એટલે અત્યારે જાય ને આવીએ એટલે ને એટલે જાય અત્યારે જામે.
સવારમાં વિડીયો કોલ કર્યો ત્યારે એટલો બધો દેખાતા નતા માણસો.
એટલે હાલો આ બાજુ બાની છે ને બધા ઘરે રહેશે અને એજુનીને રાખશે અને અમારે બધાને જવાનું. એટલે આ બાજુ અમારે બેનને એ બધા તૈયાર થઈ ગયા.
જય માતાજી બધાને. તો જો આપણે તો ઘણી વાર મેળો કર્યો છે અને આજે તોય આમ ખરેખરનો હરખ થયો છે. અમે મેહરિયાથી ઠીઠ અહીંયા ઠાંગેશ્વર મહાદેવના મેળે આવ્યા મોજ માણવા ને ભાઈ.
સ્પેશિયલ મેળો કરવા બોલાવ્યા છે કે દાવો અમારો ઠાંગાનો મેળો કરવા, એટલે એને જમાઈને અમારા હાળા સાહેબ ત્રણે આવ્યા છે અને ભાણીબેન બધા કીધું મેળો કરવા આવો સ્પેશિયલ એક દિવસનો ટાઈમ કાઢીને કાબે.
હા, મેળામાં મજા અલગ આવશે આજ તો.
હાલો તો થઈ ગયા તૈયાર.
બધાને ભેગા થઈને જવાનું છે નહીં ભાઈ?
હા હાલો તો હવે હે ને બધા તૈયાર થઈ ગયા અને હવે હે ને ફટાફટ નીકળી જ જાવી, કેમ કે માહોલ પછી છે ને જામી ગયેલો હે ને એટલે મજા આવે કા.
એ હું તો કેરની એક્સાઇટેડ હું પણ કરું.
જો ઠેલા ને બેલા બધું લઈ લીધું છે, ખાલી છે ભરવા લીધા હે, ઠેલા ભરવા લીધા હે.
ખાલી છે, આ ભરીને આવવાનું છે.
તો એક આ બાજુ અમારે ઠેલો હે ને ભરવા લીધો હે, શું ભરવાનું છે શું ખબર.
આમાં ભરેલું જ છે.
એવું હે? બધા રમકડા લેવાના છે હે?
રમકડા છોકરા વાળા રમકડા જ લેવાનું હોય.
હા ભલે રમકડા લેવાના છે ઘણા બધા.
અત્યારમાં છે ને લઈ આવી જ છે, પણ તોય ગમે ને તો બીજા લેવા થાય એમ.
આમ જાવા જીની વાત આવવાની. આમ બાબા કહી દે, બાય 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 કહી દે.
હે દેખા આવવાનું છે, હે આવવાનું છે, એ મેલે આવવાનું છે, મેલે હે
બાય કે મારે જીનુ પહેલી વાર છે ને જીનુ?
કા કા આવું છે.
તેડો મને.
હાલો હાલો જો અમારે હે ને ભાણીબેન આવવાનું, ભાણીબેન અમારે રહી ગયા હતા કેમ કે મોડા આવ્યા ને એટલે પછી રહી ગયા ને બધા તો પછી છોકરા હારે હાલે તે ને એટલે હેજલને એકને આટો મરાઈ આવ્યો અને હવે ભાણીબેનને હવે લઈ જઈશું એટલે બધા થઈને હાંસવી ગઈ કામ બેટું. બાય બાય કરતો, એ બાય બાય કરતો, બાય બાય કરતો.
એક છોકરું હોય ને તો હસવાય જાય, બે હોય ને તો ન ઓલું થાય.
હા બાય બાય કરી પેલા, બાય બાય. ક્યાં જવાનું છે? હા ક્યાં જવાનું છે?
બાય બાય.
ક્યાં જવાનું છે? પીપમાં.
મેળે કે પીપમાં.
સારું હાલો તો હવે હે ને બધા નવરા થઈ ગયા ને તૈયાર થઈ ગયા એટલે નીકળે જ આવી છે. હવે મળીએ મેળામાં જઈને.
વિડીયો જોતા રહેજો.
હા
જીનલ કે સાથ.
પકડી રાખજો હો, પકડી રાખજો બેટા.
આય જીનલ, હાય.
થાકી રહ્યો કા
હા, આટલું બધું લીધું પછી થાકી ન રે. આમ એક હાથ ખાલી નથી.
કેમ કે હે ને હા હવે અમે થાકી રહ્યા, મેળો નથી થાક્યો કેમ કે
હાથ નહીં, કોઈ માણસ ખાલી નથી ગયા.
હા એક માણા ખાલી નથી. તો ઠેલા તો ભરાઈ ગયા પણ હાથમાં નથી થમાતું. અને હે ને હવારના આવ્યા ને તેના 4 વાગ્યા ને આ 4 કેમ વાગ્યા ને એ નથી ખબર.
આમ તો ઠેલા ફૂલ થઈ ગયા, આમ તો બારું નીકળી.
હાલે અમારે હે ને ભાણી બેનની જો આગળ જઈ ગયા હતા, કેમ કે ભાણી રહેતી નહોતી ને એટલે જો અત્યારે હામાં આયા એમ.
હવે થાકી આવી.
અને અમે હવે હે ને થાકી રહ્યા કા.
હવે થાકી રહી ને સવારના ગયા તા.
હાલો જો અમારે હે ને ભાણી બેન જો હામાં આયા હતા. એ હે ને બેન અને જમાઈ બે લઈને ગાડીએ વ્યા ગયા હતા.
પપુડા. હે ગાડી કેટલા છે?
તો જો અમારે હે ને મેળો ઘરે આવતો રહ્યો અને અત્યાર સુધી બેન નહીં હતા ને તે બધાય બેઠા હતા અને હવે બેન નહીં વ્યા ગયા અને અમે હવે નવરા થયા કા.
હા હવે નવરા થયા.
અને જો એક છે ને આ ઘર ભરાઈ ગયું અમારે હેજુ ને રમકડાનું. એક અહીંયા એટલા પડ્યા છે અને એક આ ગોખલો ભરાઈ ગયો અને કાંઈક નાની મોટી વસ્તુ આ બધાને થોડીક લીધી કા, બધાએ થોડું થોડું લીધું છે. અને મેન તો હેજી હાટું રમકડા ધરવના લીધા કા.
એજી હાટું જે લીધું ને ઈ કે એમ કે એજી હાટું લીધું છે.
હા અમારે પાણી બેન હાટું અને હેજી હાટું બે હાટું રમકડા સેમ ટુ સેમ બે હાટું લીધા. એટલે કીધું એક આ બીજું છે ને બાજે નહીં, એટલે જેટલા હેજુન લીધા ને એટલા પાણી બેને લીધા અને એ હવે વીઆઈ ગયા. અને જાજો ટાઈમ નહોતો ને એટલે કે હવે મારે નીકળી જવું, તો કીધું હવે નીકળી જાઓ અને એ નીકળી ગયા અને અમે હવે નવરા થઈ ગયા. ને હવે વિડીયોને પૂરો કરશું. I hope કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, bye bye, bye bye, bye bye.